બા પાસે આપણે બા પાસે બોલવા આવ્યા હતા. આપણે શું બોલવા આવ્યા હતા?
ડમ્બો ડમ્બો.
ડંબો ડંબો નહીં બોલ, નકર મોટર નહીં આખું મારી દીધું.
કિસાયો વાતુદાયો હલલે બટાર મને મનતો
વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય
તેન કાન થયો કોણ કોણ ડાયો
ગોવિંદાય નમો નમઃ.
દમો દંબો.
Hello everyone, welcome to my new vlog. કાલ તો અમે શિવભાઈની મોટર નહોતી હાંકી, મોડું થઈ ગયું તો શિવભાઈ ના પાડી હતી. શિવભાઈ ભેગી કોઈ મોટર નહોતી હાંકી. મેં કીધું તું શિવભાઈને કે વિડીયો ઉતાર લે પછી આપણે મોટર રાખીશું, પણ કાલ શિવભાઈ તાર ભેગી કાક ગોપાલ કાકા મોટર રાખી હતી?
હા.
હા હાંકી હતી. તો કેમ ના પાડશો? અહીંયા કેમ માર દીકો, અહીંયા જો, અહીંયા જો કે લાઈટ
ટાટા.
એમને ટાટા નહીં મોટર રાખી હતી.
હા.
હે ગોપાલ કાકાએ શું કીધું તું કાલ? ગોપાલ કાકા તો તને ના પાડતા તને એમ કહેતા તને કે ના ના નથી હાંકવાની મોટર એમ કહેતા તને?
હમ હમ મમ્મી તો
તો આપણે કાલ આપણે શ્લોક બોલતા હતા ને, એ શ્લોક આપણે ભૂલી ગયા ને. અહીં ઊભો રહી જા પેલા, ઊભો રે ઊભો રે. આમ જો હું તને કહું, કાલ આપણે શ્લોક બોલતા હતા ને, આ તારે બોલવાનો તો હું તાર ભેગો મોટર રાખી નકર હું નહીં હાંકું.
ધોની ધોની એક પાપા.
હાલો, Johnny Johnny
એક papa.
eating sugar
No papa.
telling lie no papa
Ha ha ha. No papa.
open your mouth.
Ha ha ha.
દાંત કાઢો હવે. હા હા હા,
Ha ha ha.
દાંત કાઢો. હા શિવભાઈ અમાર દીકરો કાલે આપણે આમ જો આ અમાર દીકરો એવા ઢોંગ નહીં ઢોંગ નહીં. કાલે આપણે શ્લોક બોલતા ખબર તો શ્લોક નહોતો બોલ્યો હે, તો શ્લોક જ બોલવો પડે ને, નકર ભગવાન ખીજાય ને. ભગવાન શું કે, શું કે ભગવાન તને? હે ગોબરિયા
આય ગોબરિયા,
કેમ એવું કરશો તું?
મમ્મી તું એવું કરશો?
આ તાર શ્લોક બોલે, કૃષ્ણાય
ચિંતા છો
કૃષ્ણાય વાસુ. આમ જો સાંભળવું બોલ, કૃષ્ણાય બોલ, નકર મોટર નહીં આપું મારી દીધું.
ચિંતા છો કિસાયો વાતુદાયો હલલે બટાર મને મનતો
વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય
તેન તે કાન થયો કોણ કોણ ડાયો
ગોવિંદાય નમો નમઃ.
દમો દંબો.
હાલો બા પાસે જાય છે, બાને આપણે કહી દઈએ. શું કઈ બાને? મમ્મી મમ્મી તું કેમ આમ બેઠી હરખાઈ બેસ. શ્લોક તો બોલ્યો પણ છેલ્લે શું બોલ્યો ખબર? નમો નમન કે ઢબો ઢબો.
નમો નમો કે ઢબો ઢબો. હું બોલ્યો તું?
જાને અહીંથી કોક.
હું બા બા પાસે બે માર દીકો ઘડીક બેસ બા પાસે. બા ને કેતો ખરા.
બા પાસે હું બે બાની કઈ જરૂર નથી ખાવાનું તો.
એ ઢબો ઢબો આયા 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 બાર પાસે બાર.
મારે
એ મુન્ના હવે ભાગી ગયો. મેં શ્લોક બોલ્યો શીખવાડ્યો નમો નમો, તો છેલ્લે કહે કે ઢબો ઢબો.
એવો જ છે ભાઈ, બોલતા આવડતું નહીં એને, બોલતા નથી આવડતું ને એટલે.
છેલ્લે ઢબો ઢબો કહીને પૂરો કરી દીધો એને, બંધ કરી.
આગળ મને કે તમારી માથે ભલે ટ્યુબ પડતી કે હું મારે કે કાંઈ નહીં ન પડે કે ભલે પડતી, હું કાંઈ ન કહું કે લે.
મને કે તાથી રિહાણો છો ઈ કેમ.
હાલે આન કોમદી નાવા લઈ ગઈ ને કાલ તે બાથરૂમમાં ટ્યુબ એને હાથે હાથે હરી ગઈ. એ કહેતો હતો ભલે ઈ કે તમારી માથે ટ્યુબ પડતી કે મારે હું ઈ કે લે તમારી માથે ન પડવા દો. બાર વાગ્યે રાતે કે બા મારે લાડવો ખાવો, લાડવો બાર વાગ્યે મારે ક્યાં કાઢો.
અત્યારે પાછો ભાગી ગયો છે. પપ્પા પાસે ટ્રેક્ટર રાખવા આવે, પાસે એને બોલાવવાનો છે મારે આયા. એ પાછો હવે જો જો અહીંયા મોટર ને એવું હાંકવા માંડ્યો છે. જો મારો દીકરો આયા જો આયા જો મારા ઢીંગલ ઢીંગલ ઢીંગલ. આમ જો બા પાસે આપણે બા પાસે આપણે બા પાસે બોલવા આવ્યા હતા. આપણે શું બોલવા આવ્યા હતા?
ડમ્બો ડમ્બો.
એમ નહીં, તમે એમ કહેવાય, એવું ન કહેવાય, એમ ન કહેવાય.
ડંબો ઢંબો નહીં, શું બોલવા આવ્યા હતા આપણે? બા પાસે શું બોલવા આવ્યા હતા? હે
મને તો ઉતર, મને તો ઉતરવું.
ભાઈ એને નીચે ઉતરીને એને કીડીયું સટકા ભરે છે. ક્યાં જાવું છે?
જો આ-
ભાંગી જાય ગુડા.
ગુંડા ભાંગી જાય.
બા મને કીધા છે તો જાળી તોડ નાખી.
એ
આજ વળી બ્લુ ચડ્ડી પહેરી છે, આખો દી હોય ખરાબ ન કરી.
જને અમે પૈસા વાળી લીધા. આ સડી ક્યાંથી લાવ્યો છો તું?
એ શું છે? કોની ચડ્ડી છે એ?
આ સડી ક્યાંથી લાવ્યો છો? હવ અરે ઈ ફ્રીજ નું છે, રેવા દે ને તું જાને હારું કરી છી ને.
બેન બેન પાતળું પડ્યો.
ન્યા ફીટ થઈ તો તો પાટલાનું શું કરવાનું છે તારે? પાટલા પર બેહીને બતાવી તો આ બાજુ આ બાજુ ફરીને બેહી મારી દીકરો આ બાજુ બતાવી તો હાલ કેમ નહીં નહીં કર. હા, પછી હાબુ કેમ લગાય? હાબુ બા કેમ લગાવી દે? આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ ફરીને. હા, કેમ લગાવી દે? પછી શેમ્પુ કેમ લગાવે? પછી પાણી કેમ નાખે માથે? ત્યાં પાણી નાખે. વાહ, બધી ખબર છે. હાલો લે, હવે ટકો તૂટી જાય તો એમ હાંકવામાં. હે લે લે, આ તો બાવ આવ્યું. લે વાહ, બધે ટ્રેક્ટર ને મોટર ને પ્લેન ને બધે અહીંયા પાર્કિંગ કરી. બતાય તો ખરા અહીંયા, અહીં બતાય અહીંયા, અહીંયા જો માર દીકરો, અહીંયા જો, અહીંયા જો. વાહ, પાર્કિંગ કરી. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. હે જો આમ જો જો પપ્પાનો વહીવટ જો આ લઈ જો. જો આમ જો આમ જલ્દી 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 ભાગો.
મમ્મી તો.